સૌને જોહાર મિત્રો, એક મિનિટ જરાક જોઈ લો, મેં લાઈવ કર્યો છે પણ. તો કહા કાંઈ બધા હાજા હોય ને, બધા હાજા જ રજા. આજે લાઈવ કજે ના કરે ને દોસ્તાર, બહુ કામમાં હતા, બિલકુલ લાઈવ કરાય ના. ને તમારા શનિ રવિ તમારા બધા ને આ કરે તો વિચાર કર્યા કરે થાય. આજ બી ગયેલો હતો બે જગ્યાએ પ્રોગ્રામ ગયો, ત્યાંથી આવી રહ્યો, પછી ખેતરામાં છે તો કામ કરવું ને ખાવામાં તોરમાં કચરબાની દવા અને તોર સાટતા હતા. કામ ઉચકું કે નાતે ખબર બી દુખને. કાલ બી પછી સાટલા ગયેલા હતા, કાલ બી બહુ મોડેથી કરતા એટલે બે ખંડીથી લાવી જ ને કરાવતો હતો. આજ તમે ચાલ લાઈવ કરું. ગ્રામ વિચિત્ર બોલો બોલો, કहाँ કાંઈ હાજાય ને? બહુ ઘણા દિવસે કાલ બી કરત હતો, પણ કાલ બી જરા ટાઈમ ના જનો બહુ કામ હતો, એટલે બિલકુલ એડજસ્ટ બી હોન હતા. પણ કાલ બી જરા ટાઈમ ના જનો બહુ કામ હતો, એટલે બિલકુલ એડજસ્ટ બી હોન હતા. એટલે આજ બી ગોયલો તો હાંજના ખેતરમાં કામ કરું ગયેલો, ત્યાંથી આવી રહ્યો. પછી એક વિડીયો થોડોક એડિટિંગ કરીને લાગી તેનો થોડાક ભાઈ આગળ પાછળ બધા વિડીયો તો બધા લાખના એમ તેમ બાકી આવે, તે બધા કામગીરી બધી બાકી આવી. આજ એક વૃક્ષ રોપણ હતા, ત્યાં ગયેલા હતા, ત્યાં નેવરી નેવરી અંબેટી મોગલધામ. હાય, કેમ છો? મજામાં ને? હાજા જ રજા મોગલધામ. હા, આજે પંચલાઈ ત્યાં પ્રોગ્રામમાં ગયેલો હતો, પણ કામકાજના કારણે ત્યાંથી મારે નીકળી આવવું પડ્યું. જીતુભાઈ હાથે તો ધડકવા હા તમે લાવતા તમારી ચેનલ છે. હા, આપણા મિત્ર છે, એની પણ ચેનલ છે, એને બી સપોર્ટ કરજો મિત્રો. જે કોઈ આપણે લાઈવમાં આવે તો આ મિત્રોને સપોર્ટ કરવાનો પ્રયત્ન કરજો. ખૂબ સરસ કોમેડી વિડીયો બનાવે છે, મેં તો જોયા પણ છે ને જોમ પણ છું. તમે પણ જોવાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ખાસ તો આજે વૃક્ષારોપણ કરવા ગયા નેવરી, નેવરીથી પછી આવ્યા હતા. પછી પંચલાઈ જીતુભાઈ કે થોડી વાર પણ આવો તો મિત્ર હિતેશભાઈ પણ મળી ગયા કે થોડું લાઈવમાં જ લગભગ 6-7 ટકા એ તો તમારે ટાઇટલ બી મૂકવાનું બાકી છે, ટાઇટલ પણ નહીં મુકાયો, કેમ કે આવીને તરત કામ કરવા જઈ રહ્યો, ત્યાંથી આવ્યો અને વિડીયો જે વૃક્ષારોપણનો હતો તે એડિટિંગ કરીને હમણાં જ મૂક્યો. તો અડધો કલાક કલાક થયો, અડધો કલાક ખાલી થયો કદાચ. એક વિડીયો લાખી દીધો, બીજો તો શોર્ટ વિડીયો બનાવવાનો તો પણ ચાલ પહેલાં લાઈવ કરી લે પછી બીજી વાત નહીં કહ્યું, એટલે શોર્ટ વિડીયો તો હજુ મૂકવાનો બાકી છે. આવતીકાલે બી મિત્રો એક રોહિણી આશ્રમ શાળામાં જન્મદિન નિમિત્તે વાપીથી એક આપણો મિત્ર આવવાનો છે, જમવાનું આયોજન છે અને સવારના અંબાજ ગામે છે કીટ વિતરણ કરવાનું, તે લંબાઈ ગયેલું હતું. તો સવારના જે આપણે માહિતી મળેલી છે નવી, એ પરિવારના આવતીકાલે પણ ખેતરમાં પણ બહુ કામ છે, પણ હવે કાંઈ કરે, આજે બી બહુ ઓછું કામ કરાયું, કેમ કે વરસાદ ખુલ્લો છે, એ વરસાદની પાસે આગાહી છે, એટલે તે પહેલાં બધું કામ પૂરું કરવાનું છે. એટલે આવતીકાલે અંબાજ ગામ એક શિક્ષક છે, એણે માહિતી આપેલી છે. એટલે ગઈકાલે સામાન લઈ આવેલા, શોર્ટ વિડીયો આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધા પર મોકલો તો શોર્ટ વિડીયો. અને આજે આપવા જવાનો, પણ આજે બિલકુલ સમય પણ નહીં મળ્યો. પછી શનિ રવિ તો બહુ બુકિંગ છે, શનિ રવિ તો બહુ ઘણા જણા જગ્યાએ પ્રોગ્રામ છે, ખબર નહીં, મને બી નહીં ખબર કયા પ્રોગ્રામમાં જવા, કયો પ્રોગ્રામ થાય, કયો કેન્સલ થાય, શું થાય, મને પોતે પણ કોઈ ખબર નહીં મળે. પણ શનિ રવિ ઘણી જગ્યાએ જવાનું છે, જેટલે પોસિબલ હોય એટલે આપણે જાહું ને જે કોઈ મિત્રો સુધી છે ત્યાં સુધી પ્રચાર કરવાનો આપણે પ્રયત્ન કરો. રવિવારે તો પાછું ડબલની ત્રિબલ સેમ કહેતા ચાલે, પણ એક પાછો બીજો ઉમેરો કર્યો છે શનિવારમાં. શનિવારમાં એક બીજા છે અને ત્રણ મનબુદ્ધિ છે, જે કે રોહિણામાં બે મિત્રો ફર્યા કરતા છે ને, એના માટે ભોજન અને ટી શર્ટ ને પેન્ટ આપવાના, હું આપવાનું છે પેન્ટ, હા પેન્ટ આપવાના છે. કેમ કે વચ્ચેના દિવસમાં બિલકુલ સેટિંગ મળે નહીં, સમય પણ નહીં મળે. એટલે જે રોહિણા માર્કેટમાં એક અહીંયા બસ સ્ટેન્ડ પર બેસી રહેતા હશે ને, એક અહીંયા માર્કેટમાં એક ભાઈ ફરતા હશે એને, અને એક અંબાજમાં. પણ સમસ્યા એવી છે કે આ બધી જગ્યાએ પહોંચી વળવું મારા માટે બહુ મુશ્કેલ છે. અને ભોજન આપવાના છે શ્રાદ્ધ નિમિત્તે ટી શર્ટ, શ્રાદ્ધ નિમિત્તે ટી શર્ટ અને ભોજન શ્રાદ્ધ નિમિત્તે આપવાના છે. શનિવારનું કર્યું છે, શનિવારે પણ એક પ્રોગ્રામ છે. પણ નીતેશ પટેલ, આયુષી પટેલ, બોલો બોલો, કેમ છો, મજામાં છો ને? આયુષ પટેલ બોલો બોલો, આયુષ પટેલ બોલો, કેમ છો, મજામાં છો ને? અંબાજથી બોલો બોલો. હા આયુષબેન ઓળખી ગયા, ઓળખ્યા ઓળખ્યા તમને, ઓળખ્યા. અંબાજમાં જવાનું છે. અંબાજમાં એક આપણા મિત્રો એ માહિતી આપેલી છે, શિક્ષક છે એને, એ બેનને મને બી ખબર નહીં, હજુ મુલાકાત નથી કરી, પણ એ શિક્ષક છે. એટલે શિક્ષકે મને કહેલું કે જીતુભાઈ તમારા વિડીયો જોયા, એમ કે વિડીયો જોઈને મને બી એવું લાગ્યું કે આપણે જરૂરિયાતમંદને મદદ કરવું જોઈએ. તો મદદ પણ એણે જ કરી છે, સામાન મેં તો ખાલી લઈ આવ્યો. ને એક બીજા ત્રણ પરિવારને બીજી કીટ એ જ શિક્ષકના માધ્યમથી ત્યાં જઈને હું ઘણી બધી શિક્ષક વિશે વાતચીત કરી. આપણે હા, હું મજામાં છું. ઘેરે બધા મજામાં છે. તો એ શિક્ષકે જ ના માધ્યમથી જ એને મદદ કરવા જવાના છે. અંબાજ, હા, અંબાજ મુલગામમાં. હા, એવું જ કંઈ કહેલું છે. તમે ખબર નહીં, તમારે કઈ રિલેશનમાં મને નહીં ખબર, મને માહિતી મળેલી છે. કેમ કે ઘણા બધા મિત્રો કોઈ વખત મળતા રહે તો કોણ કાં મળતા હોય મને બી નહીં ખબર. જેમ કે તે દિવસે આટવાડા ગયા તો લાઈવ કર્યા તો ઘણા બધા મિત્રો મળ્યા, તો આમાંથી ઘણા મિત્રોને ઓળખતા નહીં. એવા આપણે શું છે કે પ્રોગ્રામ છે. હા, ચોક્કસ ચોક્કસ, મેસેજ કરજો મને, મેસેજ આગલા દિવસે મેસેજ કરજો ને. તો પ્રોગ્રામ બહુ બધા છે એટલે બહુ મુશ્કેલી પડે. વચ્ચેના દિવસમાં બહુ ઘણા બધા પ્રોગ્રામ છે. એટલે આજે જીતુભાઈ મને કહ્યું, જીતુભાઈ જોડે મારી વાત થઈ આજે જ. જીતુભાઈ જોડે જ આજે અમે હતા પ્રોગ્રામમાં. જીતુભાઈ મને કહ્યું, મોગલમાનો પ્રોગ્રામ વિશે મને વાત કરી. પણ જીતુભાઈને કહેજો કે મને એક દિવસ આગળ જરાક યાદ કરાવજો ને તમે ભૂલી જવા. કે ઘણા બધા કંઈ આયોજન રહે એવામાં મારું પર્સનલ બી કંઈ રહે ને ભાઈ, કન્ટિન્યુ તો આપણેથી નહીં કરાય ને, કન્ટિન્યુ એક સરખું કરવાનું. અત્યારે ખેતરમાં જેમ કે વરસાદ ગયા પછી બહુ કામ બી રહે, એટલે એ પણ સાથે જવાનું છે આપણે. હા, જીતુભાઈ આજે અમારી વાત થઈ જીતુભાઈ જોડે, એટલે તમે છે ને જીતુભાઈને જરાક કહેજો કે એક દિવસ કરતા તમે મને મેસેજ કરજો એક દિવસ આગળ, એટલે હું એડજસ્ટ કરી લેવા. એક દિવસ આગળ મને કહેજો, ટાઈમ પર ના કરતા ને તો કંઈ બી કામકાજ કે થઈ ગયેલું હોય તો પછી મુશ્કેલી થઈ જાય. ઓકે. આજે શું ખાધું? આજે ઘરવાળી છે ને વેંગણ બટાકાનું શાક બનાવેલું ને લીલા દાણા અંદર નાખેલા ને આ રોટલી ખાની બનાવેલી હતી. હે હા, સોરી સોરી યાર. પછી કે હમણાં ઘરવાળે બી કોઈ દી કેણે કેણે બનાવે માં બી કંઈ સમજ ન પડે. કોઈ દી નાગલે બનાવે, કોઈ દી જુવારને બનાવે, કોઈ કોઈ રેડીલા બી બનાવી કાઢે, વન પીસ બી જવાય ખાય તો એ બી સારા. એટલે જુવારના છે ને ટીપીને બનાવેલા ને માં તો મજા આવી ગઈ ખાવાની. ને તમારે ઝારા જો ખીજવાય, ઝારા એટલે આપણો ડોગ આવે તે જુવારને નાગલે પૂરિયા બહુ ભાવે, એટલે વીડી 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 વીડીને માંગી ને ખાઈ ગઈ, બધી ખાઈ ગઈ, બધા ખાઈ ગયો વીડીને. એટલે એ ખાવાની હોય ને તો બહુ ભૂકે, ડિમ્પલ પાસે જાય ને ભૂકે ને માંગે, ડિમ્પલ પાસે જાય ને ભૂકે ને માંગે. હા કરે તો અમુક ખાવા લાગ બઠેલે તે ભાઈ ખાવાની હતી તો ડિમ્પલ પાસે જાય જાય ને ખૂબ ભીડે ડિમ્પલ. પછી ભાભી એ કઈ ઉખી દે દે એટલે શાંત પડી ગઈ.
એટલે પ્રોગ્રામ ઘણા છે, ખબર નહીં કોનું હું પ્રોગ્રામ, કોઈ બી કોઈ એકાદ પ્રોગ્રામ છૂટી થાય, કોઈ પણ મિત્રો નારાજ ના થતા, કેમ કે રવિવારે તો આપણે નોરતા બેહાડવાના છે, એટલે બપોર પછી મારે મંદિરે જવાનું છે. રવિવાર સવારથી પ્રોગ્રામ છે તો લગભગ 2-3 વાગ્યા સુધીનો પ્રોગ્રામ છે. પછી શનિવાર થોડું બ્રેક દેખાયું તો મારા એક મિત્રએ 3 મનબુદ્ધિ છે એ પરિવારને મદદ કરવાનું પાછું વચ્ચે મૂકી દીધું. તો ખબર નહીં કામ ખેતરમાં ક્યારે કરાતું, હું પોતે ટેન્શનમાં છે. આજે બી વિનીતને એકલાને જ મૂકીને ગયેલો હતો, તો પછી બપોર પછી આવ્યો અને પછી વાડીએ પાહા તુવર ને બધું કચરું મારવા સાટવા ગયા. એટલે આવું છે મિત્રો. બધા જ મિત્રો કોઈ પણ નારાજ ન થતા, દરેક સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા છું. કોઈ જાણે અજાણે ઘણી વખત એવું થાય છે, પણ બધાએ કોઈ પણ ખોટું માનવાનું. જેમ કે આજે ફેસબુકમાં એક મેં મેસેજ, એક એનું કંઈ નામ હતું, એણે મને કોમેન્ટ કરેલી હતી, તે બી હાથે તમારી જોડે ચર્ચા કરી લો. ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરવાનો હતો પણ તે આજે તો નહીં કરવાનો ઇન્સ્ટાગ્રામમાં, કે મારે છે ને ફોનમાં થોડું કામ છે, આવતીકાલે મારે જવાનું છે રોહિણી આશ્રમ શાળામાં જમવાનું છે અને કેક 5-10. ઓકે, તો મિત્રો બધા મિત્રોને કોમેન્ટ પણ મળી ગઈ છે. 5-10 નું આયોજન છે, તો બધા ખૂબ મોટી સંખ્યા મિત્રો આવે એ બધાને મારે પ્રાર્થના છે. હું તો જવાનો જ છું. આપણે તો જો કદાચ નેટવર્ક હોય તો આપણે પર્સનલી તે દિવસે લાઈવ પણ કરીશું અને વિડીયો પણ બનાવીશું, અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરીશું. ઠીક છે, તો મિત્રો લાઈવમાં જે કોઈ કોમેન્ટ જોઈ લે તો આપને તો મેસેજ મળી જ ગયો છે. તો દરેક સાથી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આવે એ બધા સાથી મિત્રોને મારી શુભકામના. મોગલધામના ઘણા સાથી મિત્રો આપણે સાથે ચેનલના માધ્યમથી જોડાયેલા છે. ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રોને કહી દઉં, કેમ કે પર્સનલી તમને તો મેસેજ મળશે જ એમ તો, પણ છતાં પણ આપણા મિત્રોએ કોમેન્ટ કરી છે તો એ તમને માહિતી પણ આપી દે. જય મોગલમાં. તો મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આવે અને આપ સૌ પધારે એ બધાના સાથી મિત્રોને મારે વિનંતી છે. આપણે તારીખ તો મળી ગઈ છે, પણ છતાં આજની તારીખ હું ભૂલી નહીં જામ તો પ્લીઝ મને યાદ કરાવજો. 4 તારીખે જીતુભાઈએ મને કહ્યું, જીતુભાઈ જોડે વાત થઈ ગઈ છે મારી, એ મને 4 તારીખે મેસેજ કરી દે છતાં પણ આ તમે કોમેન્ટ કરી દીધી છે છતાં હું લખી પણ દેવા કે ભાઈ 5 તારીખે આપણો પ્રોગ્રામ છે. ઓકે, તો મિત્રો આવું આયોજન છે. કદાચ જે જે પ્રોગ્રામ લાઈવમાં લેવાય ને મારે વિચાર એવો છે કે એડિટિંગ કરવા મને સમય લાગે તો લાઈવમાં ઘણા બધા પ્રોગ્રામ લાઈવમાં જ મારે લઈ લેવાની ઈચ્છા છે કે બને ત્યાં સુધી જેટલા પ્રોગ્રામ લાઈવમાં જો નેટવર્ક હોય તો લાઈવમાં જ પ્રોગ્રામ બધું કરી દે એવું મારી ઈચ્છા થયા કરતી છે. કેમ કે એડિટિંગ કરવામાં સમય બહુ લાગે ને હાલમાં મારા પાસે સમય બહુ ઓછો છે ઘણા બધા, કેમ કે રવિવારે પાછું બપોર પછી નોરતા બેહાડવાનું છે, તો મારે બી મંદિરે જવું પડે. રવિવારે 3 વાગ્યા સુધી તો લગભગ અમારે નીતા તાળિયાપુર પરિવારનું શ્રાદ્ધ નિમિત્તે અરનાલા ગામે રાખેલું છે, એટલે સવારથી જ એમ તો ત્યાં આયોજન છે, એટલે સવારથી તો નહીં જવાય. મારે એક જમવાનું અમારા મિત્ર મંડળ દ્વારા અહીંયા સામરપાડા આશ્રમ શાળામાં રાખેલું છે ભોજન જમાડવાનું છોકરાઓનું. એટલે રસોઈ ત્યાં જ બનાવી લેજે એમ કે કરતા છે બધા મિત્ર મંડળ. એટલે ત્યાં બી મારે થોડી વાર છેલ્લે જમાડવા જ્યારે જાય એટલે સમય મારે તો પેલો પ્રોગ્રામ છોડીને પછી આવી રહ્યા આપણે એવું છે. એટલે તે દિવસે બી આવું છે. અને પછી તો લગભગ 2-2:30 વાગે ત્યાં જાય એવું મને લાગતું છે. કે સવારથી પૂજા પાઠને એવું કરે તો બહુ મોડું થાય. એમ બી આજે તો ગ્રુપમાં બી જોઈ કરે અમારા નીતા થાળિયા કરવાળા તો મસ્ત મોટા મોટા આપણે જે હમણાં બી ઘણા બનાવે, બાકી પહેલાં તો ઘેર જ બનાવતા લાડુ, મસ્ત બનાવેલા છે. મને તો ખાય એટલે અમે આજે દોસ્તાર મેં તો હેરાન માતા હોય કે પાણી જ આવી ગયો લાડુ. એટલે હરીશભાઈ ને ઘણા બધા દોસ્તાર આવે ત્યાં આખે કે ભાઈ મસ્ત પાણી આવી ગયા, મસ્ત બનાવેલા, બહુ મસ્ત મહેનત બી કરી એ બધે. એટલે હજા નહીં વધારે તમને કઈ માહિતી આપા આગળ ઘણી બધા કોમેન્ટ જાય ના ભાઈ. પાકું પાકું ભાઈ પાકું, ચિંતા નહીં કરતા, કોમેન્ટ થોડી આગળ જઈ રહી છે. તો હા એ દોસ્તાર, હવે હમણાં તો પેલા બધા પાણી રમે ને બહુ બધા અહીંયા કરે ન કરે રમલાગમાં હાથ કરે આવ રમલાગ જાણે એમ કે. પણ તો બહુ ભંગી ગયેલો. થોડીક વાર લાઈવ કરીને પછી છે ને મેં બી એડિટિંગ કરું ને ફોન કાલે કલાકમાં કાલે જહાન આવે ને એક શોર્ટ વિડીયો બનાવીને થવાનું રહી ગયો યાર. પ્રોગ્રામ ગયેલો પર મેં દેખાડતો નામ નવી મેસેજ. અરે વિડીયો એમ જ થઈ ભાઈ મને દેખાડે અંદર આજે જ થયું એમ જ રીત લેજે ચેનલ પર જઈને મસ્ત વૃક્ષારોપણ આયોજન નહીં કરતા પછી આમંત્રણ જનરલ એટલે પછી ગોવા. હા મસ્ત મહેન્દ્ર ભાઈ પટેલ વાલા તો વાંસદાના છે. બોલો બોલો અજયભાઈ, અજય મ્યુઝિક, બોલો બોલો, કેમ છો? મજામાં છો ને? કેવું છે હમણાં કામકાજ કેવું ચાલે તમારે?
વાંસદાના છે આપણા મિત્ર, મસ્ત મ્યુઝિકને એવું કામકાજ કરે. આ વિસ્તારમાં જવાનું થયું ને બાકી મુલાકાત થાય બહુ જલ્દી. કદાચ આ વિસ્તારમાં આવવાનું શક્યતા છે, પણ કામકાજ પર આધાર છે. ત્યાંથી કાપણી આવી જાય તો ખબર નહીં, મને બી ખુદ ખબર નહીં મળે. પછી નોરતા ત્યારે પાછા આવી જશે, એટલે નોરતામાં થોડા દિવસ તો કઈ વસ્તુ પર નીકળી જાય, એટલે ખબર નહીં. ફેસબુકમાં એક ખરા હા કોમેન્ટ કરેલું તે મિત્રોને કેમ કે ભાઈ મિત્ર એવું કરેલું કે હારાએ ફોન અંદર તો ખબર નહીં કોટ ગયો, ખબર. હારાએ ફોન અંદર તો હારાયો ફોન બી હરખા ના રહે. જરા હારા હારી વાત કરી લે જરા ફોન અંદર તો હારા કા ખબર કરો મારો, એટલે કોટ ગયો. નંબર મેં વાત કરી લે દોસ્તારો. હાય, એક મિનિટ જરા ફોન અંદર કા કામ તેને ખબર. હા, તે દોસ્તારે કોમેન્ટ આપણે ફેસબુકની વાત કરો છો તો કોઈ કોમેન્ટ કરેલી કે હા જીતુભાઈ, તમે જે દાદા દાદીને મદદ કરી આવ્યા એ મદદ તમે વિડીયો બનાવ્યો, વિડીયો બનાવીને મૂક્યો એ. હા, હું કઈ તમારી કાલે સારું સારું જો કાલે માલે કઈ ગોઠવી દેમ. કાલે કઈ વાર છે? શુક્રવાર, શુક્રવાર ચાલુ જ રહેતો છે. ચાલે કાલે પાથીને કહી જમ. કાલે તમારે એ જગ્યાએ જવાનું છે, બપોરે એમ જ થઈ જાય, 11 વાગે પહેલા તો પહોંચી જવા પડે. ચાલે મેં પાર્થિવને મોકલાઈ આપા, પાર્થિવ ઘેર જ છે, કેમ કે 11 વાગ્યા સુધી જ ચાલુ, 11 વાગે બંધ થઈ જાય પાછું. હા, કાં તો તું હવાના તો ગાડી લેતા આવે કે સારું, તે સારું પડે તો લેતા આવજે ને, તો પછી અહીંથી ફટોફટ જાય આવે. હા ચાલ, હારા ફોન અમને તો કાલે જરાય દવાખાને લઈ જવાના. બે દિવસથી જરાક બહુ ઠીક જશે ને અમારે જરાય તબિયત ના જાય. જરા એટલે કે ડોગ તાણે તબિયત બહુ ઠીક નહીં, થોડીક એને ઇન્ફેક્શન પેલાવી જાય એટલે ખંજવાળ નહીં કરે. ખાના બી જરાક ઓછી જ જહી ખાયા કરતો હતો ને મિલી મિલી જ રહે, બોક્સર જોઈ ન રહે, પણ આજે જરાક ખાજ જાય. પેલા પાયનર અમે ભીડાય ને તે અહીં જાણે કે અહીંયા ભીડાય હો કે પેલી ખૂબ ભીડે, જોર જોરમાં બોલે ને ત્યાં ખૂબ ભીડે, ખૂબ ભૂખે, ત્યાં રખે ભીડાવા રખે કરે, બી જાય એમ. કોણી બી આમ ઘરમાં બી એમ કોણી બી જોરમાં બોલાવે ને, મેં બોલેલું હોય, ડિમ્પલ મને પાછી ગમે તે બોલાવે ને આમ તો તરત બી જાય.
કાજા તું વીડાવા કાલામાં કરે એમ. એટલે અહીંયા પેલા પાને રમતા રમતા ખૂબ જોર જોરમાં બોલે, એટલે પેલી હો જાણે કઈ વીડાય એમ, એટલે બહુ. હા, ફેસબુકની આપણે વાત કરીએ તો તે દાદા દાદીને તમે મદદ કરી, તમે વિડીયો મતલબ એને એવું કહેવાનું કે કદાચ તમારે પોતાના વાહવાહી માટે કરી રહ્યો, આજે તમે મદદ કરી તો પાછાડી પછી એનું શું થાય, પછી પાછો મદદની રાહ જોઈ. તો મિત્રો એવું નહીં, બહુ ઘણા સમયથી મને યાદ પણ નહીં મળે. એ વચ્ચે બી એક વખત ફેસબુક પર કર્યું તો ફેસબુક પર આપણે પેલું આવે સોરી નોટિફિકેશન નહીં, તો મેં જોયું તો કેટલા વર્ષોથી મને પણ યાદ નહીં, આજ નહીં આસપાસ વિસ્તારમાં કેટલા બી આપણે પરિવારને મદદ કરતા હશે, કેટલાક છે મને યાદ નહીં, પણ બધા પરિવારને લગભગ બહુ ઘણા વર્ષ થઈ ગયા લગભગ આપણે મદદ એવાને કરીએ. જેવો જેવો સમય મળે, જેવી જેવી આપણે પાસે મદદ આવે તેવી તેવી આપણે મદદ કરવાનો પ્રયત્ન કર્યા કરીએ. ઘણા એવા પરિવાર છે કે આપણે મદદના માધ્યમથી એવાનું ખૂબ સારું એવું એવોને સમય, સોરી સમય મતલબમાં કે ખાવાનું ભોજન એવાને મળી જાય. ઘણા એવા પરિવાર એટલા કે હું સમજો કે એક મહિનો કે 2 મહિનો બી થઈ ગયો ને કદાચ મારથી નહીં જવાયું ને, તે પરિવાર પોતે કહે કે તમે કેમ નહીં આવ્યા, તમે કાં ગયેલા, હું કરતા હોતા, તમારી કેટલી રાહ જોતા હોતા. તો આ પરિવાર છે ભાઈ, આપણે તો દાતાઓને સહકાર કે આ પરિવારને જે કંઈ એઓને તકલીફ છે એઓને તકલીફ દૂર કરવાનો આપણે પ્રયત્ન કરતા છે. બાકી ઘણી વખત મને કહે કે કોઈ ભગવાનના દર્શન કરી કે આજે લાઈવમાં તમને કેમ કે હા મેં તો કરેલા છે, કઈ રીતના કરેલા છે તે તમને આજે કહું. કેમ કે મારા માટે હર હંમેશના દાતા ભગવાનનું સ્વરૂપ છે. આપણે બી ભગવાનને યાદ કરીએ, કંઈ બી તકલીફ પડી તો આપણે કહીએ ભગવાનને, ભગવાન મને આ તકલીફ છે, થોડી મને દૂર કરો, મદદ કરજો. તેવું આ પરિવાર જે બી કંઈ મારી પાસે માહિતી છે એ પરિવારને જ્યારે બી કંઈ બી મદદની જરૂર પડે તો મારા જેટલા બી દાતાઓ છે તે મારા સંપર્કમાં છે, એને માહિતી આપું કે ભાઈ આ પરિવારને થોડી તકલીફ છે તો તમે મદદ કરજો. એ દાતાઓ હર હંમેશના માટે કંઈ બી મેં માહિતી મૂકું એટલે પણ મદદ કરે છે. કદાચ ના જ મદદ મળે તો કદાચ સોશિયલ મીડિયાને ફરીથી મેસેજ પણ મૂકું, પણ હર હંમેશના માટે આ જેટલા બી પરિવારને મદદ કરે છે તમામે તમામ દાતાઓ આ રીતના જ મદદ કરે છે. અત્યારે જ નહીં, મેડિકલથી માંડીને બીજી કોઈ બી નાની, બહુ મોટો ખર્ચો હોય તો વસ્તુ અલગ છે, પણ નાની મોટી તો સુવિધાઓમાં છે ને હર હંમેશના દાતાઓ મદદ કરે. જેમ કે આમડી ગામના પેલા એક વૃદ્ધ દાદી છે, એની આપણે આ હમણાં લાઈવમાં બેન હતા જ આપણા હાથે, એ બેનને હાથે અમે ભોજન આપવા ગયેલા. તો એ સમયે ને બે છોકરા એના, એક છોકરો ભણતો છે, એ છોકરો મેં ઘરે ગયો તો દાદી કેટલા દિવસથી બીમાર હતી, એ યાદ કર્યા કરતી હતી. તો પછી મેં ત્યાં ગયો અને દાદી પાસે હોસ્પિટલ જવાના પૈસા જ નહીં. એ દિવસે મેં ગયો ત્યાં મેસેજ મૂક્યો, પછી ગ્રુપમાં મેં મેસેજ મૂક્યો કે દાદીને ખરેખર તબિયતની બહુ ખરાબ છે, કદાચ આ દાદીને કંઈ કયું થઈ જાય તો બહુ બે છોકરાઓ, એક અભ્યાસ કરતો હશે, એક તો છોકરો મોટો છે એટલે આજુબાજુમાં કંઈ શૂટિંગની કોઈ કંઈ કામ કરવા જાય, એણે બી અભ્યાસ છોડી મોકલે કે ઘરની પરિસ્થિતિ એટલી સારી નહીં, ઘરની કન્ડિશન એટલી બધી ખરાબ છે ને કે ઘેર ક્યારે પડી જાય ને દબાઈ જાય પણ ખબર નહીં મળે.
એના હું વિડીયો બનાવીને મૂકે એમ કર્યા કરતા હશે બધી ચેનલ પર કે ખજૂરભાઈ સુધી આ વિડીયો કોઈ પહોંચાડે તો આ પરિવારને મદદ મળી જાય તો ઘણું સારું કહેવાય. એટલે બનાવવાનો છે. ત્યાં ગયા પછી બેન હાથે અમે ત્યાં ગયેલા, પછી ત્યાં મેસેજ બનાવ્યો. એ ભૂખ લાગે કેળે ખાઈ લખે એટલે શીખાવડાવ્યા કરે. તો પછી વિડીયો મૂક્યો, પછી મદદ મળી ને એ મદદ મેં દાદીને આપી. આવી ગઈ લગભગ 2,500-3,000 રૂપિયા, 2,500 રૂપિયા કે એવું કંઈ હતા, મેસેજમાં મૂકેલું બી છે મેં. તો તે પૈસા પછી મેં દાદીને આપી આવ્યો ને એ પૈસા લઈને દાદી હોસ્પિટલ ગઈ. હોસ્પિટલ ગઈ ને એની ટ્રીટમેન્ટ કરી ત્યારે ખબર પડી કે એને ખરેખર પાણી થઈ ગયેલું, પાણી. તો દાદી કહેતો તો માથા માથા બીજી જગ્યાએ ત્યાંથી પાણી કાઢેલું એમ કહેતા હતા. જરાક ઉભી રહેજો મિત્રો, જરાક 2 મિનિટ.
દાદી પોતપોતાના રાખજો તમે પાણી.
હા, છે ને દોસ્તો, જરાક ઠંડા પાણી બી પી લખલા હે ને કેરા બી ખાઈ લખલા, ભૂખ લાગી લીધે. તો પછી એ દાદી સાઈનાથ હોસ્પિટલમાં ધરમપુર નહીં, રાજચંદ્રમાં લગભગ ગયેલા, ત્યાં ટ્રીટમેન્ટ કરી. પછી થોડા સમય પછી જ્યારે મેં પાછો ગયો ને દાદીને મળવા સારું, ત્યારે દાદીએ કહ્યું કે તું એમ કે પૈસા આપી ગયેલો, એમ કે પૈસાથી મેં ટ્રીટમેન્ટ કરી ને પછી મારો ઈલાજ કર્યો. આવી કહાની છે દાતાઓની. એટલે મેં કેમ કે મારા માટે ભગવાન, દાતાઓ મારા માટે ભગવાન છે. એટલે કે કંઈ બી તકલીફ પડે દાતાને યાદ કરો અને દાતાઓ હંમેશા મદદ કરવા સારું તૈયાર રહે. એવો છે. આવતીકાલનો પ્રોગ્રામ કે થઈ, જો કે નેટવર્ક સારું રહે તો આપણે ચોક્કસથી લાઈવ કરવું, કેમ કે થોડું ફોનમાં પણ કામ છે, બરાબર. બીજા મિત્રોને કંઈ માહિતી, કંઈ કોમેન્ટ જોઈતો હોય તો મેસેજ કરી મૂકજો, પછી જો કંઈ જોઈલા રિપ્લાય તમને આપો. તો આવતીકાલે મિત્રો મળીએ, થોડું કામકાજ પણ છે એટલે ફોનમાં થોડા મેસેજની હોય તે બી જોઈ લઉં થોડું. આવતીકાલે મળીએ. જોહાર.